ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં પીજીવીસીએલના વીજપોલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા ફાયર બ્રિગેડ દોડી આવ્યું. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ સંતોષ પાર્ક સોસાયટીના કોર્નર ઉપર આવેલા પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં મોડી રાત્રિએ કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને લઈ સ્થાનિક લોકોએ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘટનાના પગલે ફાયર વિભાગ તેમજ પીજીવીસીએલના સ્ટાફે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પીજીવીસીએલના સ્ટાફ દ્વારા પીજીવીસીએલ પુરવઠો બંધ કરી ફાયર વિભાગની ટીમે પાવડર છાંટી આગને કાબૂમાં લીધી હતી.
કારણ કે આ પાણી નો નાખીએ શકીએ ને ત્યાં આગ નાખવી પડે. પાણી નાખીએ ને તો વધારે આગ પકડે એમ. એટલે ડ્રાય પાવડર હોય, તરત ઓક્સિજન હોય ને ખતમ કરી દે.
કાર્બન ડાયોક્સાઇડ જ આવે છે, CO2 powder.
CO2 નાખે. ફાયરનો નંબર
ફાયરનો નંબર, ફાયરનો શું નંબર છે?
જીબીમાં ફોન તો કરો, એક કામ કરો, જીબીમાં
256.
ત્યાં નથી ઉપાડતા.
સુભાષનગર સંતોષ પાર્ક સોસાયટીના કોર્નર ઉપર સબસ્ટેશનમાં આગ લાગી છે. સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, ઘરની બધા જ ફેસ બંધ થઈ ગયા છે. કોઈ મોટો એક્સિડન્ટ બને પહેલાં તાત્કાલિક પધારો એવી.
ફાયર 101 છે. હે, ધીમે ધીમે ઉતર્યા.
કરો.
કેબલ સુધી, કેબલ ક્યાં વળી ગયું એ જ ખબર નહીં. મેં તરત જોયું અહીંથી, આ અહીંયા આગળથી રિફ્લેક્શન આવે ને તો ભડકા જોયા ને આમ છે દેખાણું, એટલે હું તરત પીજીવીસીએલમાં મૂકી.
હા,
આ તો બોમ્બ ધડાકા, બોમ્બ ધડાકા.
બીજું ઈ કોણ ઉપર છે ઈ ભાઈ?
બધું છે પૂછું કિરણ, હું કરું તો લાગે અમારે બરોબર મૂકવું છે.
ટ્રાય કરો, આપણે બધા ટ્રાય કરતા રહ્યો, બધા બે ત્રણ જણા ઉપરા ઉપરી ફોન કરો, એને ચાલુ જ રાખો આપણે.
એ ભાઈ સમજાય આવું.
આખી રાત બગાડશે.
હા, નહીં આવે તો.
હળગવાનું કારણ શું હશે?
ચાલુ હતી પછી એની સાઈડ હતી.
આ તો રૂમમાં લાઈટ લબક જબક થવા માંડી એટલે મેં કીધું નક્કી આ કાંઈક હમણાં ઉડાડી દેશે.
મારે પંખો.